નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ત્રીસ જૂન બે હજાર ચોવીસ સુધી ઇન્ડિયન બેંક અને પંજાબ અને સિંધ બેંક તેમના ગ્રાહકોને સ્પેશિયલ એફડી ઓફર કરી રહી છે. બેંકની સ્પેશિયલ એફડી પર આઠ ટકા વ્યાજ મળી રહે છે. જો તમે ઓછા સમયમાં વધારે રિટર્ન કમાવા ઈચ્છો છો તો આ મહિનાના અંત સુધીમાં તમારે આ ઓફરનો લાભ અચૂક લેવો જોઈએ. ગ્રાહકો પાસે રોકાણ માટે એક દિવસનો સમય છે. ઇન્ડિયન બેંકની ખાસ એફડી ઇન્ડિયન બેંક ગ્રાહકોની સ્પેશિયલ એફડી સ્કીમ ઓફર કરી રહી છે. Public sector bank Indian bank તેના ગ્રાહકોને ત્રણસો અને ચારસો દિવસની એફડી ઓફર કરી રહી છે. ઇન્ડિયન બેંકની વેબસાઇટ ઇન્ડ સુપર ચારસો અને ઇન્ડ સુપ્રીમ ત્રણસો દિવસની નામની એફડી સ્કીમમાં ત્રીસ જૂન બે હજાર ચોવીસ સુધીમાં રોકાણ કરી શકાય છે. પંજાબ એન્ડ સિંધ બેંક તેના ગ્રાહકોને બસો બાવીસ દિવસ, ત્રણસો તેત્રીસ દિવસ, ચારસો ચુમ્માલીસ દિવસની સ્પેશિયલ એફડી ઓફર કરી રહી છે. આ સ્પેશિયલ એફડી પર મહત્તમ આઠ પોઈન્ટ ઝીરો પાંચ ટકા વ્યાજ મળશે. બેંકની વેબસાઇટ પર ઉપલબ્ધ માહિતી અનુસાર બેંક બસો બાવીસ દિવસની એફડી પર સાત પોઈન્ટ ઝીરો પાંચ ટકા, ત્રણસો તેત્રીસ દિવસની એફડી પર સાત પોઈન્ટ દસ ટકા અને ચારસો ચુમ્માલીસ દિવસની એફડી પર સાત પોઈન્ટ પચીસ ટકા વ્યાજ ઓફર કરી રહી છે.